કમલેશભાઈ બોરીચા, વીએચપી અધ્યક્ષ, મોરબી શહેર. આજે એક અમારા કાર્યકર્તા દ્વારા એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો, જે વહેલી સવારનો છે અને હકીકતમાં જે ધાર્મિક મંદિર છે એના ઓટા ઉપર જે જીવને જીવહત્યા કરીને અવશેષ નાખવામાં આવ્યા છે. હકીકતમાં તો આ કોઈ વિઘ્ન સંતોષી દ્વારા અથવા તો વિધર્મી દ્વારા, જેના કોઈ ધર્મ જ ન હોય, જે હિન્દુ સમાજની લાગણીને ઠેસ પહોંચાડવાનું કાર્ય કરવામાં આવ્યું છે અને જે આ કાર્ય કરવામાં આવ્યું છે એનો સખ્તમાં સખ્ત અમે વિરોધ કરીએ છીએ. અને જે હિન્દુ સમાજ અહીંયા વસવાટ કરે છે, શું આ હિન્દુ સમાજને અહીંયાથી પલાયન કરવા માટે કે કાઢી કાઢી મૂકવા માટે કોઈ વિઘ્ન સંતોષી દ્વારા કાર્ય કરવામાં આવ્યું છે? તો હકીકતમાં યોગ્ય નથી. તંત્રને પણ અમે રજૂઆત કરી છે કે યોગ્ય પગલાં લઈને યોગ્ય કાર્યવાહી કરીને કડકમાં કડક સજા થાય કે બીજી ફેરે કોઈ હિન્દુ સમાજની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડવાનું કાર્ય ના કરવામાં આવે. અને જો નહીં કરવામાં આવે તો હકીકતમાં વિશ્વ હિન્દુ પરિષદ, સર્વે હિન્દુ સંગઠન અને સનાતન હિન્દુ સમાજ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.